કશું થાય નહીં. એ તમને તમારા જેવા મળી જાય ને તમને વાયદા કરે, આમ કરી આલું, તેમ કરી આલું, આમ કરું, તેમ કરું. કારણ કે આખી સૃષ્ટિનું સર્જન પરમાત્માએ કર્યું છે અને આપણને એને મોકલ્યા ને આપણી બધી એને ખબર છે ક્યારે શું કરવું. ઘણા આવે અમને કે બહુ દુખી છે, હવે કોઈ આરો ન, મર્યા સિવાય. મરી જે શું થાય? મરી જે કઈ થાય? ચોર્યાસી લાખ યોનિમાંથી ભટકીને આયા ને ત્યારે આપણને આ મનુષ્ય દેહ મળ્યો. આ જો આ મરવા વાળાને આપણે હમણાં એમ કહીએ ને કે તારી બે આંખો આપી દે, હું તને પચાસ હજાર આપું, નહીં આપે. આપે? મરી જ જવાનું હેલ આપી દે ને તો એમ કે પચાસ હજાર ની છે એમ કે. આટલા સ્વાર્થી છીએ આપણે. કે ખોટું બોલું છું? પણ કે જો તમારો આત્મા કબૂલ કરતો હોય તો પરાણે નથી કહેતો કે જે જેને આય આ ભૂમિ ઉપર આ જગ્યા ઉપર આવીને પોતાના દુઃખ દર્દ દાદાના માંડ્યા ને ફરીથી એને જોવડાવવા પડો, મારા ઠાકરે લેવા દીધું. કારણ કે એ સમય હતો ગણતરીના માણસો આવતા હતા, સો બસો, તો હું બધાને મળી શકતો હતો અને બધાને જોઈ શકતો હતો. હવે બધી સંખ્યા હજારોમાં જતી રહી, ક્યાં જવું મારે? કારણ કે હું નોકરી ધંધો કરું છું, નોકરી પતાવી આખો દિવસ તમારી વાંહે. કોઈ એવું કે બાપુ હોઈ જાય એવું ભાડ્યું, અમુક બબે દિવસથી અહીં પડાવ નાખ્યા એવું ના માનતા પાછા. એમને કાલ જતું રહેવાનું, બહુ રોકાવાનું નહીં પાછું. હા, એટલે મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે કઈ તમારા કદાચ અટકતા હશે, આજ મારો ઠાકર નોંધ કરતો હશે કે આ તો તમે આયા છો, બાકી મારો ઠાકર તો એની નોંધ કરે છે. ઘરેથી બે મહિનેથી બેઠા બેઠા રોવે છે, હજુ આઈ નથી આવી કે એની નોંધ કરે છે. આજે આ તમે જે બેઠા ને એમાં છેલ્લા અઢી મહિનેથી આવું આવું કરતા હતા, આજ આવી ગયા છે, એવાય બેઠા છે. બધું એના ચોપડે નોંધ છે ભાઈ. અને જો તમે મનથી ગાંઠ માંડો, તમે નથી ડાર પાડતા કે મહેનત કરી જ લેવી, પાણી તો કાઢવું જોઈએ, તો એક વાર ડાર પાડી દેજો, ઠેર ઠેર ખાડા નહીં પાડવા દે. આ મારો ભરોસો લેજો.
આ તો ઓળખાણ લઈને આવો, બાપુને મળાઈ દો, અમારે બહુ દુઃખ છે. ઘણા આ નાકમાં ટોટીઓ લબડાયેલી હોય, કેન્સરના છેલ્લા સ્ટેજ હોય, આપણને કે આશીર્વાદ આપી દો, આને મટી જાય, હવે માથે હાથ મૂકી દો, આવી બધી લપો કરે. જો મારા માથે હાથ મૂકીએ તમારા કેન્સર મટી જતા હોય તો હોસ્પિટલના ઝાપે ના બેહવું. કહો કે જેને એમ્બ્યુલન્સમાં ઉતારે માથે હાથ મૂકો, ઘેર લઈ જાઓ, મટી જાય. ઘણા તો આવે આદમી તો સમજે, બેનું એકલી તકલીફ ઊભી કરે ને, આ મારો દીકરો ભણવામાં નથી, આ માથે હાથ મૂકતો ભણે, તો હું ગ્રેજ્યુએશન પાસ ના હોત. હરેક પ્રવચનમાં કહું અભણ માણસ છું કે થતું હોય એ થાય કે આપણે આપણા દીકરાને દાદાના દર્શન કરાવો, એને કોઈ જે કંઈ હોય આનું ધ્યાન, કારણ કે આપણે અપેક્ષાઓ ખોટી લે, આપણે એના હજુ સમજાય ના આવે તો આપણે આપણા સપના એના માથે ઝીકી દેવી. તને મારે આ બનાવવાનું છે ને આ કરવાનું છે ને ફલાણું કરજે, તું નોકરીએ સાઈડ પે એમ હુતા હુતા ખાવી, તારી એની વહુ તમને ખાવા દેશે ખરી? એટલે ખોટી અપેક્ષાઓ દુખી કરે. એને કહેવાય તને રસ હોય એમાં ભણ અને સાત્વિક જગ્યા પકડો ને એટલે આપણું બાળક રહ્યું એ સંસ્કારી થાય, ગેરમાર્ગે ના જાય. આપણી કમાણી એ છે, સંસ્કાર રહ્યા ને કે આજ અમને અમારા મા બાપા મા બાપના સંસ્કાર હતા ને તો અમે આ કરી શકીએ. કરજો ખરા, રોજ દસ હજાર માણસ ખવડાવો ખરા. ક્યાંય અમારી આ આ જગ્યાની ગાડી ફાળો ઉઘરાવા આવી ભાડે કે ક્યાંય પાવતી લઈને બેઠા જોયું કે લખાવતા જઈશું છે? કોઈને કીધું દર્શન કરવાના બસો રૂપિયા થશે? લેસન ઘણી જગ્યાએ. હા કે ના તો બોલો. અમથા ગામમાં કોઈનો વારો ન આવવા દેતા કે આ વસ્તુ એ છે કે પરમાત્માએ એને, અને મેં એને મારા પોતાનો અનુભવ કર્યો કે મેં મેં આ જીભ હતી, આ જે તમે બધા બેઠા ને એ હાથ વરા મારીને બોલાવ્યું હતું, તારા આ જંગલ હતું અહીં, કે એક દાડો અહીં માણા ક્યાં બેહારશો, આવો પ્રશ્ન આવશે, અને એ એને પૂરું કરી નાખ્યું. પણ એનું બોલેલું બોલું મારા મનથી નહીં. એમ જો તમારી નાભી હોય ને, નાભીની કગર, તો મારો ઠાકર એવું કહે છે કે ગમે એવા દુઃખમાં ઘેરાઈ ગયા હોય અને તમને એમ થતું હોય કે અમને કોણ જવાબ આપશે, જો પાંજોથી આવીને વાત પૂરી ના કરે તો હું પૂવા પાણી લઈને નીકળું.
આ મારો ભરોસો છે કે તપ રેડ્યું છે મેં અને ઠાકરને કીધું છે જગત જે કરતું હોય હું મારા પરિવારના ગુજરાન હાટુ રાત દાડો નોકરી ધંધે જઉં છું અને વધે એ ટાઈમ આવવા વાળા તારા મહેમાનને આપું. આ જગ્યાનો કોઈ મેં હજુ ન ખાધું હોય કે ગામને છૂટી પૂછવાય પૂછ લેજો કે કોઈ ગામ એવું કહી દે એકેય દાડો બાપુની ટાંકી એમે ભૂલ કરાવી દીધી, કોઈ દાડો નહીં. કે મારા ઠાકરે જે જવાબદારી આપી છે નહીં મારી પાસે સગવડ હોય ખટારા બેહીને આવીશ અને આવતો જ તો આવતો જ તો અહીં, બાકી આ જગ્યાનો આઠાનો હું મારા ઘરે નહીં લઈ જાઉં. આવું તમને કોઈ કે કહેજો, આ હકીકત જ છે. ગામ ઊભું છે, નકર ના કે ફાંકા મારવાનું બંધ કરો. તમે ગામમાં કેટલા ગાળિયા કર્યા અમને ખબર છે. ના બોલીએ કે કોઈને તેવડ નથી, ખોટું કર્યું જ નથી. અને ગામ મારું રાજી રહે ને એમાં જ મારા ભાગો હોય, બાકી મારા ક્યાંય હોય નહીં. તારે આટલા બધા માણસની રોજ કોણ વ્યવસ્થા કરે? આપણા ઘરે પાંચ મહેમાન આવ્યા હોય તો એ આપણને મૂંઝવણ થાય કે આ હટ જતા રહે સારું. અને અમારે મહેમાનમાં પાછી બાટલીયું સાચવવાની. ગામમાં જોજો બે બંધાણી હોય તો આખું ગામ માથે લે, તો તો અસંખ્ય આવવાના. સમજાય ને કે જે કઈ તમારા દુઃખ દર્દ છે એ પૂછવાનું કારણ કાઢી નાખો. જાણવા વાળો પરમાત્મા છે, એ બધું જાણ જ છે. ચારે તમને ઠેબુ મારીને એ નાખ્યા આવશે ને તમને તમારું કામ કરી જશે એ ખબર નહીં પડે. માણા પાસે કરાવવા બેસો ને તો સોદાબાજી થશે. પરમાત્મા ક્યારેય સોદાબાજી કરતો નથી. સમજાય કે દીકરા દીકરીને ભણાવો. અને હું તો કહું, જો પરમાત્માની આપણી ઉપર દયા હોય ને, જો ભગવાને આપ્યું હોય અને હાંજ પડે હજાર રૂપિયાનો ઢીંચી જતા હોય ને, એની કરતા એક કોઈ ગરીબ માણાના દીકરા દીકરીને ભણવાની ફી ભરી દેજો. ભલામણા આ પગે લાગવા આવવાની જરૂર નથી. આ કોઈ ધક્કો નહીં ખાવા દે, એ નોંધી લેશે બધું. બાકી માણસ માત્ર ને વ્યાધિ છે. આજે તમે એટલી કલ્પના કરો કે આજ તમે દાદા પાસે આયા છો, હાલો હું મારું તપ વાપરી નાખું, તમને જે કઈ દુઃખ છે, તકલીફ છે, પીડા છે, બધું હું લઈ લઈશ, તો તમે શું કરશો? હાલો એ કહો, તમારી પાસે કઈ કામ જ નહીં રહે, શું કરશો?
તમારી પાસે કોઈ તકલીફ નહીં રહે, કોઈ કામ નહીં રહે, બધું સોલ્વ કરી નાખે પરમાત્મા. તો શું કરશો? એક જગ્યાએ બેહી શકશો? ઠરવી જ નહીં આપણે. બેહી શકાય છે કો? આમાં આંગળી ઊંચી કરો, હું હું રહી શકીશ એવું રહી જ ના શકી. હાથે કરીને કોકની હળિયું કરવા જઈશું આપણે, ના રહી શકાય. એટલે પરમાત્મા એ બધું વિચારીને જ આપ્યું. અને ગમે એટલું કદાચ દુઃખ પડતું હોય, આપણને એમ થાય કે હવે કઈ રસ્તો નથી, એક ભરોસો મૂકી દેજો, કદાચ એ તમારું છેલ્લું જીવ જ હશે. આ મારો વિશ્વાસ બોલે, આ છેલ્લું જીવ જ હોય. અને કહી દો નાભીથી, આ એ ભૂમિકા છે કે જ્યાં પોતાના દાદાએ બાળપણથી લઈને પોતાનું લોહી રેડી દીધું, એ ભૂમિ ઉપર તમે બેઠા છો. અને એ ભૂમિની ધૂળે કદાચ તમારા પગે લુગડે સોટીને ઘરે જશે ને, ત્રણ પેઢીની ઊંધાઈ હોય તો મારો ઠાકર વહેલા બરોડિયો કાઢી નાખે. લીંબુ મરચા ટીંગાળે શું થાય? થાય. એક મને દાખલો આપો કે આ બધા વૈણા, મેં તો ઘણા જોવું, આમ નીકળ્યો ને ગાડી લઈ તો ચાર રસ્તા ઉપર ચવાણું પેંડા આમ તેમ પડ્યું હોય. એક વ્યક્તિ એવું બતાવો કે વાળી ચવાણું પેંડા મૂકવા ગયા અને એમાંથી ભૂતે એકેય મુઠ્ઠી ખાધું હોય. ખાધું તો શું? ખોટા ગેરમાર્ગે. ખોટું હોય છે એવું નથી કહેતો, તો હું એ ન કરતો, બીજા કરતા મને કોઈ વાંધો નહીં. તમે જોરાવા જાઓ, તમે જોજો, મારે મારું જ નામ દેવાય, કોકનું ના દેવાય. મારી જેવો ધૂણતો હોય ને એને પાર વગરનું હોનું પહેર્યું હોય, વીંટી એકલી હોય, તોય તમે કામની આશા લઈને જાઓ, જેમ કે તમારું કામ થાય તો અહીં જેટલા મૂકશો કહેશે ને આવું. તો એ માતાજી, એ ભગવાન એના જે કઈ ઉપાસક હોય એને એવું શીખવાડે છે, તો એ માતાજીને એવી નહીં ખબર હોય કે આ સભામાં આવ્યો એને કાલ ઘરે રોટલાનો વ્યાપ નથી. તો એ માતાજી કે ભગવાન એના સેવકને ચમ ન કહેતા બે દોરા કાઢીને ગરીબ માણસને આપી દે? આપ્યો કોઈ? તો મૂર્ખ તમે બધા છો. ખોટું બોલું છું? હા, એ તમારા ઘરે આયા હોય તો માર જેવો હતો કે ભાઈ બાપુને ઓછામાં ઓછા એકવીસ હજાર તો આપવા જ પડે, દસ હજાર આપી ચો ના સારું લાગે. આટલા તો મૂર્ખ છો તમે. પણ જો એ પરમાત્માની અને સેવા કરવા નીકળ્યો હોય ને તો ઘરનું ડીઝલ બાળીને જાય. નવ વર્ષથી જવું એક વ્યક્તિ સાબિત કરે. આજ આ જ્યાં જ્યાં જઉં છું ને એક વ્યક્તિ એવું સાબિત ના કરી કે બાપુએ અમારી પાસે ડીઝલના પૈસા લીધા તો નીકળાય. બતાવો, આવશે કોઈ આવરી તમારા ઘરે? તો હું ઠેલ્યું ભરાઈ ભરાઈ નીકળી પડો, કોઈ નહીં આવે.
હું બીજાની ટિપ્પણી નથી કરતો, પણ આવરી જે ચાલતા હોય તો અહીંયા નજીક પડતું હોય ત્યાં જતા રહેજો, અહીં ના આવતા. સમજાય? સમયનો અભાવ છે, એટલે ફરીથી ને આપણે સભા થશે જેને આનંદ, કારણ કે આ જે કઈ સેવામાં ઉભા ને સ્વયંસેવકો, એ જે તે સમય તમારા ઘોડે જોવરાવા જ આયા હતા. પણ કદાચ આ જગ્યામાંથી હાટીકડું વીણ્યું હોય ને તો મારો ઠાકર જીવે ત્યાં લગીને એના પેઢીઓમાં કોઈ લાકડા ખૂટાડવા ના દે.